નવઘણ સ્વામીના શ્રી ચરણોમાં વંદના કે આપણે ત્યાં પધારેલા ડોક્ટર શ્રી ભરતભાઈ બોગરા, તેમને પણ હાર પહેરાવી અને તેમનું પણ બહુમાન કરશે. સાથે સાથે આપણા પૂર્વ દંડક શ્રી અને વર્તમાન ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, તેમને પણ હાર પહેરાવી અને એમનું બહુમાન કરશે.
શતાબ્દી મહોત્સવમાં આવ્યો છે, શું કહેશો ખાસ કરીને વડતાલ વિશે?
વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અને જે મોકો મળ્યો છે એના માટે હું જે સંતોએ મને આમંત્રણ આપ્યું એના માટે એમનો આભાર માનું છું. ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભક્તજનો પણ હાજર હતા, એમના પણ દર્શનનો લાભ મને મળ્યો. સ્વામિનારાયણ સંપ્રદાય જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, નશા મુક્તિ માટે એ પ્રેરિત કરીને જે સફળતાપૂર્વકના એમના પ્રયત્નો રહ્યા છે, વ્યક્તિ વિશેષ એના ઘડતર માટેના એમના સફળ પ્રયત્નો રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા દુનિયામાં કોઈ સંસ્થા મંદિર નિર્માણમાં, વ્યક્તિ નિર્માણમાં અને નશા મુક્તિ સહિત એજ્યુકેશન માટે જે કામ કરે છે એમાં કદાચ સૌથી મોટી સંસ્થાઓ એ સ્વામિનારાયણ સંપ્રદાયની છે. હું એમના ચરણે વંદન કરીને મેં એમને જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે જળ સંચય, જનભાગીદારી અને જળ આંદોલનમાં ફેરવવાની વાત કરી છે, જે યોજના બનાવી છે, એમાં એમનો સાથ સહકાર માંગ્યો છે. સ્વામીજીએ પોતે આજે બધા જ ભક્તજનોને, જ્યારે હજારોની સંખ્યામાં ભક્તજનો છે એમની હાજરીમાં જે સંકલ્પ લેવડાવ્યો એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, જે રીતના અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં જે
વિધાનસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, શું કહેશો?